હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 4 વિષય પર્યાવરણની સ્વાધ્યાય પોથીનો પાઠ 25 મારો જિલ્લો ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ 25 ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ 1, તમારા જિલ્લા વિશેની નીચેની માહિતી લખો. બાળમિત્રો, અહીં તમારે તમારા જિલ્લા વિશેની માહિતી લખવાની છે. હું મારા જિલ્લાનું નામ અને તેના વિશેની માહિતી લખું છું. જિલ્લાનું નામ છે અમદાવાદ. કુલ તાલુકા 10 તાલુકા. તાલુકાઓના નામ: અમદાવાદ સિટી, સાણંદ, વિરમગામ, ધોળકા, ધંધુકા, ધોલેરા અને માંડલ. સરહદે આવેલા રાજ્યો નથી એટલે ડેશ લખશું. સરહદે આવેલા જિલ્લા: ગાંધીનગર, મહેસાણા, ખેડા, આણંદ, સુરેન્દ્રનગર અને ભાવનગર. નદીઓ: સાબરમતી, ખારી, ભાદર, ભોગાવો અને મેશ્વો. મોટા શહેરો: અમદાવાદ, સાણંદ, બાવળા, ધંધુકા, ધોળકા અને વિરમગામ. ડુંગર કે પર્વતો નથી એટલા માટે ડેશ લખીશ. જોવાલાયક સ્થળો: હવાઈ મથક, સીદી સૈયદની જાળી, હઠીસિંહના દેરા, નળ સરોવર, સાયન્સ સિટી, ગાંધી આશ્રમ, રિવરફ્રન્ટ, કાંકરિયા તળાવ, સરખેજનો રોજો. ઉદ્યોગો: સુતરાઉ કાપડ, સિરામિક ઉદ્યોગ, સ્ટીલ ઉદ્યોગ, પ્લાસ્ટિક ઉદ્યોગ, કપાસ લોઢવાના જીન. અભયારણ્યો: નળ સરોવર અને પક્ષી અભયારણ્યો. મેળા: વેઠા, સાળંગપુર, જેતલપુર. મુખ્ય પાકો: બાજરી, કપાસ, ચણા, જુવાર, એરંડા વગેરે. પ્રશ્ન 2, તમારો પિતરાઈ ભાઈ તમારા ઘરે વેકેશનમાં રહેવા આવ્યો છે. સવાલ 1, તેને તમારા જિલ્લાના કયા કયા સ્થળો જોવા લઈ જશો? શા માટે? જવાબ: અમારા જિલ્લામાં તેને સાળંગપુર, કાંકરિયા તળાવ, સીદી સૈયદની જાળી, સરખેજનો રોજો, લોથલ, આંતરરાષ્ટ્રીય વિમાન મથક વગેરે સ્થળોએ જોવા લઈ જઈશ, કારણ કે આ સ્થળો ધાર્મિક, ઐતિહાસિક, સાંસ્કૃતિક અને આંતરરાષ્ટ્રીય મહત્ત્વ ધરાવે છે. 2, તેને તમારા જિલ્લાની કઈ કઈ પ્રસિદ્ધ વાનગી ચખાડશો? અમારા જિલ્લામાં પ્રસિદ્ધ અમદાવાદના ફાફડા અને જલેબી, કાકાના ભાજીપાવ, કર્ણાવતીની દાબેલી વગેરે ખવડાવીશ.
પ્રશ્ન 3, નીચે આપેલા ચિત્ર વિશે માહિતી મેળવી તેની વિગત લખો. અહીં ચિત્ર આપેલું છે સ્ટેચ્યુ યુનિટીનું, તેના વિશે લખવાનું છે. આ ચિત્ર સ્ટેચ્યુ ઓફ યુનિટીનું છે, જે ગુજરાતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલને સમર્પિત છે, જે નર્મદા નદીમાં આવેલા સાધુ બેટ પર નવા ગામ નજીક આવેલું છે. આ પ્રતિમાની ઊંચાઈ 182 મીટર છે, જે દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા છે. અહીં બીજા ઘણા બધા જોવાલાયક સ્થળો આવેલા છે. પ્રશ્ન 4, તમારા જિલ્લાના કોઈ એક પ્રસિદ્ધ સ્થળનો ફોટો ચોંટાડી તેના વિશે લખો. બાળમિત્રો, આ પ્રશ્નના જવાબમાં તમે તમારા જિલ્લાના પ્રસિદ્ધ સ્થળનો ફોટો ચોંટાડી શકો છો અને તેના વિશે લખી શકો છો. હું અહીં સીદી સૈયદની જાળીનો ફોટો ચોંટાડું છું અને તેના વિશેની વિગત લખું છું. સીદી સૈયદની જાળી એ અમદાવાદ શહેરમાં લાલ દરવાજા પાસે આવેલી સીદી સૈયદ મસ્જિદની એક દિવાલ પર આવેલી પ્રખ્યાત જાળી છે. આ જાળીની ખાસિયત એ છે કે આટલી મોટી જાળી એક જ પથ્થરમાંથી કોતરવામાં આવી છે. આ જાળી નકશીકામનો બેજોડ નમૂનો ગણાય છે. મસ્જિદમાં આવી કુલ 4 જાળીઓ છે. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના જવાબ લખો. સવાલ 1, તમારા જિલ્લામાં ભરાતા મેળાના સ્થાન અને તેની વિશેષતા જણાવો. જવાબ, વોઠાનો મેળો. અહીં 7 નદીઓનો સંગમ થાય છે. અહીંના મેળામાં ગધેડાની લેવેચ કરવામાં આવે છે. અરણેજ. અરણેજ બુટ ભવાની માતાના મંદિરે ચૈત્ર મહિનાની પૂનમે ભરાય છે. સવાલ 2, મારા જિલ્લામાં વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો તાલુકો અને સૌથી મોટો તાલુકો કયો છે? સૌથી નાનો તાલુકો દેત્રોજ અને સૌથી મોટો તાલુકો ધંધુકા. સવાલ 3, તમારા જિલ્લાની મુખ્ય સમસ્યાઓ કઈ કઈ છે? જવાબ, અમારા જિલ્લાની મુખ્ય સમસ્યા હવા, પાણી અને અવાજના પ્રદૂષણની છે. આ ઉપરાંત યુવાનોને રોજગારીની અને ઘર વપરાશના પાણીની તંગીની સમસ્યા છે. પ્રશ્ન 6, નીચે આપેલ નકશામાં તમારો જિલ્લો અને તમારા સગા સંબંધી રહેતા હોય તેવા જિલ્લા શોધો અને તેમાં તમને મનગમતા રંગ પૂરો. અહીં નકશો આપેલો છે, તેમાં જિલ્લા શોધવાના છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, અમદાવાદ, જામનગર, રાજકોટ, અમરેલી.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.